Navsari મહાનગરપાલિકાએ જર્જરિત અને જોખમી ઇમારતોને ઉતારવાની શરૂઆત સાથે 25 વર્ષ જૂની તમામ ઇમારતોને ફિટનેસ રિપોર્ટ કરાવવા જાહેર નોટિસ થકી આદેશ કર્યો છે. પણ ખુદ મહાનગરપાલિકા કચેરી 50 વર્ષથી પણ વધુ જૂની અને જર્જરિત છે, ત્યારે મહાનગરપાલિકા કચેરીની ફિટનેસ સામે સવાલો ઊભા થયા છે. ગાયકવાડી રાજના Navsari શહેરમાં અનેક નાની મોટી ઇમારતો અને ચાલીઓ વર્ષો વીતવાને કારણે જર્જરિત થવા સાથે જોખમી બની છે. કેટલીક ઇમારતો કે ચાલીઓમાં લોકો રહે છે અને કેટલીક ખાલી પડી છે. તત્કાલીન નગરપાલિકા દ્વારા શહેરમાં આવી 250થી વધારે ઇમારતોને દર વર્ષે નોટિસો આપી સંતોષ માની લેવાતો હતો, જે ચોમાસામાં ભારે વરસાદમાં જમીનદોસ્ત થયાના ભૂતકાળના અનેક કિસ્સાઓ છે. પરંતુ હાલમાં મહાનગરપાલિકા બન્યા બાદ જર્જરિત ઇમારતોને નોટિસ આપવા સાથે મહાનગરપાલિકાએ વર્ષો જૂની અને જોખમી નટરાજ ચાલી જમીનદોસ્ત કરી જર્જરિત ઇમારતો સામે કડક કાર્યવાહીનો સંદેશ આપ્યો છે. તેની સાથે જ શહેરમાં 25 વર્ષોથી જૂની તમામ રહેણાંક અને વ્યવસાયિક ઇમારતોને જાહેર નોટિસ પાઠવી ફિટનેસ રિપોર્ટ કરાવવા આદેશ કર્યો છે, જેમાં ચૂક થશે તો કાયદાકીય પગલાં લેવાની પણ ચેતવણી આપી છે. ત્યારે વિપક્ષ કોંગ્રેસે મહાનગરપાલિકા પ્રથમ પોતાની કચેરીની ફિટનેસ તપાસે અને વ્યવસ્થિત કરે, પછી લોકોને દંડવાની વાત કરે એવી માંગ કરી છે. મહાનગરપાલિકાએ શહેરમાં 25 વર્ષથી જૂની ઇમારતોનો ફિટનેસ રિપોર્ટ માંગી લોકોની જાનમાલના રક્ષણની વાત કરી the GPMC act 1949 અંતર્ગત 264 અને 265ની કલમ હેઠળ જાહેર નોટિસ આપી છે. પરંતુ પોતાની ઇમારત અત્યંત જર્જરિત હોવા છતાં સેંકડો કર્મચારીઓ અને નીચે શાકભાજી માર્કેટમાં આવતા રોજના હજારો લોકોના જીવને જોખમમાં મૂકી રહી છે. મહાનગરપાલિકા કચેરીનો ફિટનેસ રિપોર્ટ પણ નેગેટિવ આવ્યાની કર્મચારીઓમાં ચર્ચા છે. તેમ છતાં કચેરી ખસેડવાનો વિચાર સુદ્ધા કરવામાં નથી આવ્યો.
Navsari મહાનગરપાલિકાના તંત્ર દ્વારા હાલમાં ઘણી ઇમારતોને, જર્જરિત ઇમારતોને જર્જરિત સાબિત કરી અને એને નોટિસો પાઠવવામાં આવી છે. એ પગલું ખરેખર પ્રશંસાને પાત્ર છે. પરંતુ Navsari નગરપાલિકાના અધિકારીઓએ કે સત્તાધીશોએ નક્કી કર્યું કે જે ઇમારતોને 25 કરતાં વધુ વર્ષ થયા હોય તેણે એનું સર્ટિફિકેટ લેવાનું છે અને એ રજૂ કરવાનું છે નગરપાલિકામાં. ત્યારે મારો કહેવાનો મતલબ એ છે કે આ નગરપાલિકાના બિલ્ડિંગને પણ લગભગ મારા હિસાબે 35-40થી વધારે વર્ષો થયા છે. તો જ્યારે નગરપાલિકાનું બિલ્ડિંગ જ જર્જરિત હોય તો આ નગરપાલિકાના શાસકોએ પહેલાં તો પોતાના પગ તળિયેથી જમીન તપાસવાની છે અને સામાન્ય નાગરિકોની પાસે ફિટનેસ સર્ટિફિકેટ માંગવામાં આવે છે, તેના ચાર્જિસ શું છે, તે કોણ કરી આપશે, તેનું એક સેન્ટર ઊભું કરવું જોઈએ અને એના ધારાધોરણ નક્કી કરવા જોઈએ. મનગઢંત કાયદાઓ ઊભા કરી અને આ શહેરની પ્રજાને હેરાન કરનારા નગરપાલિકાના શાસકોને અને સત્તાધીશોને પોતાને પણ કાયદાનું ભાન હોવું જોઈએ અને પોતે કયા બિલ્ડિંગમાં, કયા જર્જરિત બિલ્ડિંગમાંથી મહાનગરપાલિકા ચલાવી રહ્યા છે અને પોતે જેનો અમલ નથી કરી રહ્યા તેનો અમલ, તેવા કાયદાઓનો અમલ આ શહેરની જનતા પાસે કરાવવા માંગે છે, તે કેટલે અંશે વ્યાજબી છે? ત્યારે લોકો પાસેથી અવારનવાર અનેક પ્રકારના કાયદાઓ લાગુ કરી અને અનેક પ્રકારના ટેક્સ અને રૂપિયા ઉઘરાવવામાં માહિર આ ભારતીય જનતા પાર્ટીની સરકારને લોકોએ ઓળખવા જેવી છે અને આગામી સમયમાં ઇલેક્શનની અંદર એને મુંહતોડ જવાબ આપી અને એના ભ્રષ્ટ શાસનને જડબાતોડ જવાબ આપીને અહીંથી નેસ્ત નાબૂદ કરવાની જરૂર છે એવું એક કોંગ્રેસના આગેવાન તરીકે માનું છું.
Navsari મહાનગરપાલિકા પોતાની જેટલી બિલ્ડિંગ છે, જેટલી સરકારી બિલ્ડિંગ છે, જેટલી કોર્પોરેશનની બિલ્ડિંગ છે આના વિસ્તારમાં, આના માટે આખી જે છે સર્વે કરી રહી છે, આની સ્ટ્રક્ચર પણ ચકાસી રહી છે. ત્યારે શહેરમાં જેટલા જૂના બિલ્ડિંગ છે, જે 25 વર્ષથી જૂના છે, કોમર્શિયલ હોય કે રેસિડેન્શિયલ હોય, આમાં તમામે તમામ બિલ્ડિંગ જે વ્યક્તિગત બિલ્ડિંગ છે કે જે પ્રાઇવેટ બિલ્ડિંગ છે, આમાં અત્યારે મહાનગરપાલિકાએ જે છે નોટિફિકેશન પણ બહાર પાડ્યો છે કે આ તમામ બિલ્ડિંગોની ચકાસણી લોકો પોતે જ કરાવી લે ને કોઈ પણ જગ્યાએ સ્ટ્રક્ચરનો ઇસ્યુ લાગતો હોય છે તો આની તાત્કાલિક મરામત કરાવે ને કે કોઈ બહુ જૂની બિલ્ડિંગ હોય તો અમે તો પહેલાં પણ જે છે બે વખતે આના સંબંધમાં નોટિસ આપી છે, પણ ક્યારેય પણ એવી વાતમાં જે છે કોઈ ડિલે ના કરવો જોઈએ લોકોને. આના માટે અત્યારે અમે જે છે એક પ્રેસ not પણ આપ્યો છે કે આવતા 15 દિવસમાં તમામ સ્ટ્રક્ચર સ્ટેબિલિટીને ચકાસી લે ફરી એકવાર જે છે, અને આમાં જ્યારે કોઈ ઇસ્યુ લાગતો હોય તો તાત્કાલિક જે છે અમારી ઓફિસને પણ સંપર્ક કરે, જેમાં જે છે સંયુક્ત રૂપે આગળ શું પગલાં લઈ શકે છે આના ઉપર નિર્ણય આપણે કરી શકીએ.
ડોક્યુમેન્ટ પણ ખોટા રહેશે તો શું કાર્યવાહી કરશે?
આમાં અમે એવું કીધું છે કે નોટિફિકેશનમાં કે ક્યારે એવું ના બને કે ભાઈ ચકાસી લી હોય સ્ટ્રક્ચર સ્ટેબિલિટીને લોકો કહે છે કે નહીં, અમારો રિપોર્ટ આવી છે, એ આવી છે કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સારી નથી, પણ લોકો જે છે કોર્પોરેશનમાં ક્યારે ડોક્યુમેન્ટ આપે આમાં કહી દે કે જે છે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સાચી છે અને પછી ભવિષ્યમાં કોઈ બનાવ બની જાય. તો આના માટે જે છે અમે આમાં જે નોટિફિકેશનમાં જ કીધું છે કે એવી રીતનો જે છે કોઈ ખોટા માહિતી જે કોર્પોરેશનને આપશે તો આના સામે જે છે કડક પગલાં લેવામાં આવશે.
સર, કેટલીક ઇમારતો સરકારી પણ છે, એ પણ જૂની છે, 25 વર્ષ જૂની, તો તે બાબતે શું કહેશો?
સરકારી જેટલી બિલ્ડિંગ જૂની છે આમાં અમુક અમુક તો જે છે અમે પાડી પણ દીધી છે, અમુક જે છે આમાં સમારકામ ચાલે છે અને બાકી જે છે ઓવરઓલ સર્વે અમારો અત્યારે ચાલી ચાલી રહ્યો છે. લગભગ ફ્રાઈડે સુધી અમારો સર્વે કમ્પ્લીટ થઈ જશે, પછી ખબર પડશે કે કઈ કઈ બિલ્ડિંગ મરામતથી ચાલી જાય, કઈ કઈ બિલ્ડિંગમાં મેજર રિપેરિંગની જરૂર છે અને કઈ કઈ બિલ્ડિંગ એકદમ ડેલેપિટેડ છે કે જેમાં આને તોડવાનો જ રહેશે. તો આના ઉપર જે છે અમે આગળ કામગીરી કરવાના જ છે.
મહાનગરપાલિકા પર જે જૂની છે તો તે બાબતે શું?
મહાનગરપાલિકા બિલ્ડિંગ જૂની છે, પણ આમાં જે છે થોડા સમય પહેલાં મેજર રિનોવેશન થયેલો છે. તેમ છતાં જે છે અમે સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો રિપોર્ટ મંગાવ્યો છે. આમાં જે રિપોર્ટમાં જે આવશે આ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Report, NTC News, Navsari.